તો ખાસ તો એરંડાનું કામ પહેલાં પતાવવું પડશે અને ધીરે ધીરે હવે એક એક ગેજેટ ભેગા કરવા પડશે, કારણ કે જો માઇક લાવી દીધું, હવે એક એકાદ મહિનો બાકી છે ખેતરમાં કામ કરવામાં. જેટલું થાય એટલું ફટાફટ કરી નાખી અને ખેડ કરી નાખીશું, જેના એના લીધે પંદરથી વીસ દાડા જમી તપે. એને આવા નવા દાડા દાડા આઈડા છે. બોલો, શિયાળે કેટલા કામ આવશે? બસ ખાઈ લીધું અને અડધો કલાક થયો ખાઈ રહી એટલે તરત એટલું બધું પાણી ભાવે, એટલું બધું પાણી ભાવે ને વાત થવા જેવું. થોડું ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો વિડીયો. તો આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું અને અત્યારે ખેતરનું કામ જ લાગવું પડશે, કારણ કે સવાર સવારમાં એક બે કલાક જેટલું કામ થાય ને એટલું કરવું પડશે, કારણ કે ચોમાસું નજીક આવી રહ્યું છે. તો ખાસ તો એરંડાનું કામ પહેલાં પતાવવું પડશે. તો દશરથ ખોદે હરો, હું જઈને ફટાફટ થોડા ઘણા ભેગા કરાવું. બસ આવું કામ છે. પાપા જતા રહ્યા ભારો કરવા, મા બનાવે છે ખાવા, રૂસીન બંને. બસ બધા પોતપોતાના કામે લાગી જાય સવાર સવારમાં. અને ધીરે ધીરે હવે એક એક ગેજેટ ભેગા કરવા પડશે, કારણ કે જો માઇક લાવી દીધું, કાલે હેડફોન તો ઓલરેડી છે જ, પાવર બેંક લાવી દીધી વીસ હજાર એમએચની. તો ચાર્જિંગનું કે ચાર્જિંગનું કોઈ ટેન્શન નથી બિલકુલ. ગમે ત્યારે ચાર્જ, અમે શું થાય ખબર છે, મારે શૂટ કરવાનું થાય અને ચાર્જિંગ ફોનમાં ખલાસ થઈ જાય તો પાછો ફોન ભરાવાનો થાય, એટલે અડધો કલાક તો એમાં નીકળી જતો. હવે કોઈ ટેન્શન નથી. તો હવે ખેતરનું કામ કરવા માટે સવારમાં વહેલા વહેલા દૂધ ભરાઈને સીધું હવે ખેતરમાં જ આવવાનું થશે, કારણ કે હવે એક એકાદ મહિનો બાકી છે ખેતરમાં કામ કરવામાં. જેટલું થાય એટલું ફટાફટ કરી નાખી અને ખેડ કરી નાખીશું, જેના એના લીધે પંદરથી વીસ દાડા જમી તપે, એને ગરમી આપે, તો ચોમાસું સિઝન સારી લેવરાય. તો દશરથ વહેલો ઉઠી સીધું આટલું ખોદીને હવે નાસ્તો કરવા ગયો. નાસ્તો કરીને આવશે એટલે આ લાઈન આખી પૂરી કરી દેશે. દસ આવે શ્રી ગણેશ કરીએ, એકાદ બાત લેતો હોય. તો હવે ચાલુ કરશું. આ જગ્યા મેં ફિક્સ કરી દીધી છે, આ જગ્યા બધા બળતણ ભેગા કરશું. એ સાથરો ક્યાં લઈ જાજે, પણ આગળ ગો તો એ આટલા બહાર આવશે. હમ.
આવા નવા દાડા દાડા આઈડા છે. બોલો, શિયાળે કેટલા કોમ આવશે? <laughs> તો શાંત ને કટિંગ કરવાની જોરદાર ઈચ્છા હતી, પણ મારો ટાઈમ નથી. કટિંગ કરી દીધા હોત ને આટલે આટલેથી તો તેવા આઈડા ખડકાય, પણ હવે ટાઈમ નથી. પેલા બધા ભેગા કરશું એક જગ્યાએ, એક જગ્યાએથી પછી વળી એક જગ્યાએ પાછા ભેગા કરશું, એને દાબશું ત્યારે કમ્પ્લીટ ક્લિયર થશે. નકા તો થોડા ભેગા કરીએ તો બધું ભરાઈ જાય આ બાજુ. અને લગાતાર એરંડા થોડા નથી, એની હાઈટ પ્રમાણે એની જાડાઈ પ્રમાણે ખૂબ છે એમ. આટલામાંથી છવ્વીસ બોરી થયા અને નીચેથી દશરથની એક બોરી ચાર પાંચ મણ વેણ છે એ તો અલગ. છવ્વીસ બોરી થયા એટલે હારામાં હારા કહેવાય. જમીન પ્રમાણે, પાણી પ્રમાણે અને મહેનત પ્રમાણે છવ્વીસ બોરી થયા એટલે ખૂબ થયા. આવા નવા જો ડબલ હોય ને તો છવ્વીસ ટુ બાવન, બાવનથી પંચાવન બોરી એના અંદર થાય જો લગાતાર સારું પાણી મળે તોય. કારણ કે એન્ડમાં પાણી પૂરું થઈ જાય અને શરૂઆતમાં પાણી મોડું આવે એના કારણે. પણ આ પાછળથી વરસાદ થયો ને એ દશા કામ કરી ગયો, ખબર? હા, એ અમને ખૂબ લાભ આલી ગયો. એના પછી પાણી તંગી અમારે આવો જ પાણી આવી ગયો ને વરસાદ એક મહિના પછી પાણી મૂક્યું જ નહીં બિલકુલ. અને એટલું તો ભાઈ આપણો ટાઈમ થઈ ગયો છે આઠમાં ખાલી દસ મિનિટની બાકી છે. તો હું નાહી અને નાસ્તો કરીને કોમ પર જવાનું થશે, કારણ કે ઉનાળો છે, મોડું થઈ જાય છે. સાડા નવથી હવા નવ થઈ જાય તો આપણે અહીંયા કસ્ટમરની લાઈન લાગી જાય આખી આખી. તો થોડું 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 બધું કામ કરવું પડશે. તો પાછળનો ડોર અમારો દશરથ સંભાળશે. અને આ છે પાવર બેંક વીસ હજાર એમએચની એરોમાની છે કંપનીની, અને ત્રણસો પોસઠ દિવસની વોરંટી છે. છ મહિનાની તને ગેરંટી આપે, ગેરંટી કદાચ નહીં પણ વોરંટી તો ખાસ. આટલે આપણો ટાઈમ પૂરો થાય ખરો. હવે આગળ જે કોમ છે દશરથ સંભાળશે. દશરથ પૂરું કરજે બેટા. અને ડૉક્ટર આવે તો દાદા કરી ભેંસ અમો હો. એક ભણવામાં પણ આવતું, ખેડ ખાતર ને પાણી સમૃદ્ધિ લાવે તાણી. એક કહેવત તે પણ સાચી કહેવત તે. ઉનાળાની ઊંડી ખેડ કરીએ ને તો ચોમાસું જેટલું વરસાદ હોય ને તો બધું પાણી ખેતરમાં પી જાય. પી જાય મતલબ ભેજ પછી ના મૂકે.
અને વીડિયો સારા દેખાવા માટે આ બધા શોર્ટ લેવા પડે, નકા પછી થોડુંક બોરિંગ જેવું લાગે. અને શોર્ટ લેવા માટે મારે થોડું ટાઈમનું એડજસ્ટ કરવું પડે, પાંચ દસ મિનિટ પાંચ દસ મિનિટ વહેલા મોડું વહેલા મોડું કરવું પડે તો જ આવા શોર્ટ નીકળી તમારી સામે રજૂ થાય. વાગ્યા નવ અને આજ પણ આજ પણ થોડુંક મોડું થઈ ગયું, કારણ કે ખેતરમાં કામ કરવા જવાનું હોય, પાછું ઘરે આવવાનું થોડું ઘણું થાય અને જમવાનું હોય ને દાવાનું હોય, એટલે મોડું તો થઈ જાય, પણ વાંધો નહીં, ચાલશે. હું નસુક બે ગયા હતા રૂટમાં આખો દિવસ, તો કાંઈ બી ત્યાં શૂટ કર્યું નહીં. અને બસ હાલ ઓફિસ આવ્યા, ચાર વાગ્યા ચાર. હોય બાબુ, ખાવાનું ચાલુ પણ ફોન ધોવાનું ચાલુ, બધું મિક્સ. શું ખો હના શીશી.
મમ્મી મને બાદ ગાવા.
સાંજ પડી પણ હજી ગરમી એટલે ગરમી, બિલકુલ ઠંડક થઈ નથી. અને આ તો બપોરે તેતાલીસ ડિગ્રી તાપમાન હતું, તો ભારે કહેવાય, કારણ કે હજી ઉનાળાની શરૂઆત થઈ હતી, એક દોઢ મહિનો બાકી હતી. આમને તેતાલીસ પિસ્તાલીસ આસપાસ ડિગ્રી તાપમાન રહેતો તો હેરાન હેરાન કરી નાખે. તો બસ બાજરીનું પાણી મૂકવાનો જુગાડ કર્યો તો કાલને પરમ દિવસ બોરનું પાણી આવશે તો બાજરીની ફસલ પણ કમ્પ્લીટ લઈશું. પપૈયા હમી નજર નાખીએ તો હજી પપૈયા પાક્યા નથી, હમણાં થોડો ગેપ પડી ખરી. બસ ખાઈ લીધું અને અડધો કલાક થયો ખાઈ રહી એટલે તરત એટલું બધું પાણી ભાવે, એટલું બધું પાણી ભાવે ને વાત થવા જેવું. થોડુંક ફ્રીજનું પાણી પીવું ઠંડુ.
અને મુસ્લિમ બિરાદરમાંથી કંકુતરી આવી લાસ્ટ, લગભગ કદાચ એમને હવે મુહૂર્ત હશે. તો આપણી લેંગ્વેજ એમની લેંગ્વેજમાં ઘણો ફરક છે, બધું સેમ ટુ સેમ, પણ બોલીમાં લખે ગુજરાતી પણ વંચાય હિન્દી, અને એમની ભાષામાં બધું લખેલું છે. આસુબડા કંકુતરી ચોમેલી. હા, મહેફિલમાં જા, બારાત જાએગી, નિકાહ ખ્વાની, દાવતે આમ, આવી ભાષામાં બધું લખેલું છે. ઝાટકો અત્યારે એમને પડ્યો, કોઈ ભરાવતું નથી, કારણ કે હાલ કોઈ ઉપયોગમાં છે જ નહીં. બસ, તો આની સાથે વિડીયો એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ. જઈને અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અત્યારે વહેલા ઊંઘશું એડિટિંગ કરીને, તો સવારે વહેલા ઉઠાશે ને કોમ ઉપર જવરાશે ને ખેતરનું થોડા ઘણું કામ થશે. બાકી તો અત્યારે મોડા આવું ઊંઘ્યા તો સવારે વહેલું ઉઠાતું બિલકુલ નથી. આ દૂધ ભરાવા જાવ થોડુંક મોડું થાય, ઘરે ખેતરમાં થોડુંક મોડું થાય, ઓફિસ જવા માટે મોડું થાય, એના કરતાં ફટાફટ એડિટિંગ કરીને પૂરું કરું, પછી ઊંઘું. Bye bye.